કેડીલાના માલિક રાજીવ મોદીની દુષ્કર્મ કેસમાં તેઓની મુશ્કેલીઓ હવે વધી શકે છે. રાજીવ મોદી સામે દુષ્કર્મ કેસની ફરિયાદ નોંધાઈ છે, તો વધુ સુનાવણી 6 એપ્રિલે ગ્રામ્ય કોર્ટમાં થશે. રાજીવ મોદી સામે દુષ્કર્મ કેસની ફરિયાદ નોંધાઈ છે, તો પીડિતાએ ગ્રામ્ય કોર્ટમાં હાજર રહી રજૂઆત કરી છે. પોલીસે કરેલા સમરી રિપોર્ટમાં મુખ્ય સાક્ષીના નિવેદન ન હોવાનો ખુલાસો થયો છે. પોલીસે એ સમરી રિપોર્ટ ખોટો ભરી રાજીવ મોદીને બચાવવાનો પ્રયાસ કર્યો હોવાની પીડિતાએ આક્ષેપ લગાવ્યો છે. બલ્ગેરિયન યુવતી ઉપર દુષ્કર્મ કેસમાં કેડિલાના સીએમડી રાજીવ મોદીને પોલીસે સમરી રિપોર્ટ ભરીને ક્લીન ચીટ આપી છે. ત્યારે મહેસાણામાં એક કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચેલા રાજીવ મોદીની અચાનક તબિયત લથડી હતી. તેઓ ચાલુ કાર્યક્રમમાં ઢળી પડ્યા હતા. તાત્કાલિક અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. તો રાજીવ મોદી કડીના રાજપુર સ્થિત ઇન્દ્રશીલ યુનિવર્સિટીના ત્રીજા દીક્ષાંત સમારોહમાં હાજરી આપવા પહોંચ્યા હતા, જ્યાં તેમની તબિયત લથડી હતી અને ચાલુ સમારોહમાં જ તબિયત લથડતા ઊંચકીને સારવાર માટે લઈ જવાયા હતા. રાજીવ મોદીને કારમાં તાત્કાલિક અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા.